આ આપણો દાહોદ જિલ્લાનો નકશો છે. આપણા દાહોદ જિલ્લાની અંદર નવ તાલુકા આવેલા છે: dahod, ગરબાડા, ફતેપુરા, લીમખેડા, ઝાલોદ, સંજેલી, દેવગઢ બારિયા, ધાનપુર અને સિંગવડ. દાહોદ જિલ્લાની પૂર્વમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશ આવેલું છે, જ્યારે પશ્ચિમમાં પંચમહાલ, ઉત્તરમાં મહીસાગર અને દક્ષિણમાં છોટા ઉદેપુર જિલ્લો આવેલો છે. જિલ્લાના અવનવી બાબતની આપણે જો વાત કરીએ તો 2 ઓક્ટોબર 1997માં આપણા સીએમ હતા શંકરસિંહ વાઘેલા, એમના દ્વારા પંચમહાલ જિલ્લામાંથી દાહોદ જિલ્લો છૂટો પાડવામાં આવ્યો છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે સરહદ ધરાવતો આપણો એકમાત્ર જિલ્લો એટલે દાહોદ જિલ્લો. અને દાહોદ જિલ્લાને ઉગતા સૂર્યનો પ્રદેશ કહેવામાં આવે, કારણ કે ગુજરાતમાં સૌથી પહેલો સૂર્યોદય કઈ થાય તો દાહોદ થાય, અને દાહોદમાં બી કયા તાલુકામાં? તો ગરબાડા બાજુ. ચાલો, તો ઓળખ એટલે પૂર્વનો દરવાજો, કારણ કે દાહોદ ગુજરાતના સૌથી પૂર્વ બાજુ આવેલું છે એટલે એને પૂર્વનો દરવાજો કહેવામાં આવે છે. દુઃખની વાત એ છે, સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો એટલે આપણો જિલ્લો દાહોદ જિલ્લો, અને સૌથી વધુ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો એટલે દાહોદ જિલ્લો. અને ગુજરાત સરકાર દ્વારા અહીંયા ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે. પીવાનું ચોખ્ખું પાણી પૂરું પાડવા માટે ગરબાડાની નજીક પાટા ડુંગરીમાં ઠક્કર બાપા સરોવર બનાવવામાં આવેલું છે. અને મેળાઓ પ્રખ્યાત આપણા ગોળ ગધેડાનો મેળો અને ગાય ગોહરીનો મેળો. હવે જોવાલાયક સ્થળો તો દાહોદની વાત કરીએ, દાહોદનું પ્રાચીન નામ દધીપદ્ર, દધીપુર અથવા દોહદ તરીકે ઓળખવામાં આવે છે. દૂધમતી નદીના કિનારે દધીચી ઋષિએ તપ કર્યું એવું માનવામાં આવે છે. અને મોગલ બાદશાહ ઔરંગઝેબનો જન્મ દાહોદ ખાતે અહીંયા જે ગઢીનો કિલ્લો છે ત્યાં થયો તે એવું માનવામાં આવે છે. સિદ્ધરાજ જયસિંહ દ્વારા અહીંયા છાપ તળાવ બનાવવામાં આવ્યું છે સરસ મજાનું. અને દાહોદમાં પશ્ચિમ રેલવેનું વર્કશોપ પણ આવેલું છે અને હમણાં હમણાં જ નરેન્દ્ર મોદીએ જે રેલવેનું એન્જિન છે એના બનાવવાનું કારખાનું બી દાહોદમાં સ્થાપ્યું છે. દેવગઢ બારીની વાત કરીએ તો રજવાડી શહેર છે, ત્યાં સરસ મજાનો લાલ બંગલો આવેલું છે અને રાજમહેલ આવેલું છે. લીમખેડાની વાત કરીએ તો લીમખેડામાં જે નાનો મેળા જેવું ભરાય છે, જેના બધી વસ્તુઓ વેચાય, એને આપણે હાટ તરીકે ઓળખીએ છીએ. અને લીમખેડામાં હસ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લીમખેડામાં હડપ નદી નીકળે છે અને આમળી અગિયારસનો મેળો પ્રખ્યાત છે, જે ક્યાં ભરાય છે? તો હસ્તેશ્વર મહાદેવનું જે મંદિર છે એની જોડે આમળી અગિયારસનો મેળો ભરાય છે. સિંગવડની વાત કરીએ તો લીમખેડામાંથી આ તાલુકો છૂટો પડ્યો છે, 252મો તાલુકો છે. અને સિંગવડમાં પ્રખ્યાત મંદિર ભમરેચી માતાનું મંદિર આવેલું છે. ત્યારબાદ ચોસાલાની વાત કરીએ તો ત્યાં પ્રખ્યાત કેદારનાથ મંદિર આવેલું છે. આ રહ્યું. અહીંયા એવું માનવામાં આવે છે, અહીંયા જે ગુફા છે એ સીધી ઉજ્જૈનમાં નીકળે એવું માનવામાં આવે છે. કંજેટાની વાત કરીએ તો ધાનપુર તાલુકામાં કંજેટા આવેલું છે ને એનું પ્રખ્યાત મધ, આમળા અને ચારોળી પ્રખ્યાત છે. બરાબર, કંજેટાનું મધ, આમળા અને ચારોળી આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. ઝાલોદની વાત કરીએ તો ઝાલોદમાં ઝાલાઈ માતાનું મંદિર.